નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે બનાવીશું લીલી મકાઈની સ્પેશિયલ રેસિપીમાં makai no chevdo. તો ચાલો એની આપણે રેસિપી જોઈ લઈએ. અહીંયા મેં બે લીલી મકાઈ લીધેલી છે. લીલી મકાઈને બાફેલી નથી, કાચી જ છે. તેને તમે બાફીને પણ લઈ શકો છો. આ રીતે છીણીની મદદથી છીણી લેવાની છે. છીણી ના હોય તો તમે મિક્સરના અંદર પણ તેને અધકચરી ક્રશ કરી શકો છો. તમે જોઈ શકો છો, આ રીતે જ આપણે ક્રશ કરી દેવાની છે. તમે જોઈ શકો છો, સરસ રીતે ક્રશ થઈ ગઈ છે. હવે આગળની પ્રોસેસ કરીશું. એક પેન લઈ લઈશું. પેનના અંદર 3 ચમચી જેટલું તેલ લઈશું. તેલને ગરમ થવા દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. તેલ ગરમ થઈ જાય એટલે તેના અંદર 1 ચમચી જેટલી રાઈ ઉમેરીશું. રાઈ ઉમેર્યા પછી સૂકા લાલ મરચાં ઉમેરીશું. 1 ચમચી તલ ઉમેરીશું. અડધી ચમચી જેટલી હિંગ ઉમેરીશું. તેને બરાબર રીતે મિક્સ કરી દઈશું. મિક્સ થયા બાદ તેના અંદર લીલા મરચાં ઝીણા સમારેલા છે તે ઉમેરી દઈશું. અહીંયા થોડા તીખા અને મોડા એ પ્રમાણે દીલું છે. તેમાં આદુની પેસ્ટ ઉમેરીશું 1 ચમચી જેટલી. બરાબર રીતે મિક્સ કરીશું. સરસ રીતે મિક્સ થઈ ગયું. હવે તેના અંદર 1 ચમચી જેટલો હળદર પાવડર ઉમેરીશું. ફરીથી બરાબર રીતે મિક્સ કરીને હવે તેના અંદર જે આપણે મકાઈને ક્રશ કરી છે તે ઉમેરી દઈશું. બરાબર રીતે મિક્સ કરી દેવાનું છે. સરસ રીતે એકદમ મિક્સ થઈ જવું જોઈએ.
હવે એકદમ સરસ રીતે બધું મિક્સ થઈ ગયું છે. તેના અંદર હવે આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. મીઠું ઉમેર્યા પછી તેના અંદર 1 કપ જેટલું પાણી ઉમેરીશું. પાણી ઉમેર્યા બાદ તેને બરાબર રીતે મિક્સ કરી દઈશું. હવે ઢાંકણ ઢાંકીને થોડીવાર માટે ચડવા દઈશું. સરસ રીતે ચડી ગયું છે ને પાણી પણ બળી ગયું છે. તમે જોઈ શકો છો, જે વધારાનું પાણી હતું તે બળી ગયું છે. હવે તેના અંદર આપણે છાશ ઉમેરવાની છે. અહીંયા છાશની જગ્યાએ દૂધનો પણ ઉપયોગ કરી શકો છો, પણ અહીંયા મેં છાશ ઉમેરી છે જેથી સ્વાદ તેનો ટેંગી આવે અને બહુ જ સરસ લાગે. છાશ ઉમેરવાથી આ ચેવડો ક્રીમી પણ બને છે અને દૂધ ઉમેરવાથી પણ ક્રીમી બને છે. તમે બેમાંથી ગમે તે ઓપ્શન તમે લઈ શકો છો. હવે સરસ રીતે છાશ પણ અંદર મિક્સ થઈ ગઈ છે. હવે તેના અંદર વધારે થોડો ટેંગી ટેસ્ટ લાવવા માટે લીંબુનો રસ 2 ચમચી જેટલો, ખાંડ 1 ચમચી જેટલી ઉમેરીશું અને બરાબર રીતે તેને મિક્સ કરી દઈશું અને થોડી વાર માટે ચડવા દઈશું. તમે જોઈ શકો છો, સરસ રીતે ચડી પણ ગયું છે. મકાઈને ચડતા બહુ વાર લાગતી નથી. હવે તેના અંદર આપણે લીલા ધાણા ઉમેરી દઈશું. લીલા ધાણા ઉમેર્યા પછી બરાબર રીતે તેને મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો, સરસ રીતે તૈયાર થઈ ગયું છે. હવે તેને સર્વ કરીશું. તો તૈયાર છે એકદમ સ્વાદિષ્ટ એવો લીલી મકાઈનો ચેવડો, જેને આપણે દાડમથી ગાર્નિશ કરીશું અને સર્વ કરીશું. તો મિત્રો, આ રેસીપી કેવી લાગી જે મને જરૂર કોમેન્ટમાં જણાવજો. આવી જ અવનવી રેસીપી જાણવા માટે આજે જ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી કરીને મારા વીડિયો આપના સુધી પહેલાં પહોંચી જાય. ધન્યવાદ.